ઝઘડિયા તાલુકા કોર્ટના પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ એચએસ પટેલ ઝઘડિયા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું ઉપસ્થિત સૌએ રાષ્ટ્રગાન કરી તિરંગાને સલામી આપી હતી તાલુકા કોર્ટ ખાતે આયોજિત ધ્વજવંદન કાર્યક્રમમાં પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ એચએસ પટેલ બાર એસોસિએશનના પ્રમુખ દક્ષેશભાઈ રાંદેરિયા તથા વકીલ મિત્રો પોલીસ સ્ટાફ ઝઘડીયાની અલગ અલગ શાળાના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા હતા ધ્વજવંદન કાર્યક્રમ બાદ પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ એચએસ પટેલ દ્વારા ઉપસ્થિત સૌને પ્રજાસત્તાક દિનનો સંદેશો પાઠવ્યો હતો અને તેમના દ્વારા ઉપસ્થિત શાળાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા યાકુબ પટેલ ભરૂચ આજરોજ તારીખ 26 જાન્યુઆરી રોજ ઠકરમાં રાષ્ટ્રીય ઉજવણી નિમિત્તે ઝઘડિયાના સિનિયર સિવિઝન એચ એસ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં ભજન ધ્વજનનો કાર્યક્રમ રાખવામાં આવેલો અને ઝગડીયા તાલુકાની વિવિધ શાળાઓના બાળકો હોમગાર્ડ જવાનો તેમજ પોલીસ સ્ટાફ તથા વકીલ મિત્રો સહિત તમામ ઉપસ્થિત રહેલા એમની હાજરીમાં એચ એસ પટેલ સાહેબે નાના બાળકોને પ્રોત્સાહક ઇનામ આપે અને એમને પ્રોત્સાહિત કરવામાં આવેલા તેમજ ઝઘડિયા કોર્ટના આજે બિલ્ડિંગને એક વર્ષ પૂરું થયા બદલ બધાને શુભેચ્છા પાઠવેલી